કરવું કે મજૂરી મળતી નહીં કે દિવાળીએ હું તો કાઠી છે કોણ કે મજૂરી મળી ગઈ જો તો જીવાનું સેટ થઈ જત, પણ આ ગામમાં તો મજૂરી છે મળે એમ નહીં. આ છોકરો મારે છે ટટમ તો હેડે છે તે જ ખબર મારું હોય છું, પણ કોકના અવાજ લઈ લઈને આવશે પાછો પાછો. ક્યાં ગયો તું લ્યા?
ઓય ટીટા પુટા ખાઈએ.
શું લેવા ટેટા પોડે? ક્યાં ટેટા પોડે તે?
આ ઓય
આવા છે ટેટા બેટા ના દાવાનું વાઘ છે પાછો, ટેટા બેટા ફોડવા તાર ના દાવાનું પાછું.
કોઈ ના લાગે.
એ તો આ બેન ભણવાનું કર તો વાસો બોસવાનું રાખો, હારું ભણવા ના આવે.
હું ભણવા બેહું પણ મને ચોપડો લઈ આવો.
આ તો આપણે લઈ આલા છે.
સાહેબ બોલે છે મને.
હવે તો ચોપડાનું કોક કરાય જ. પૈસા હાલ તો નહીં, પણ હવે કોક કરવું જ પડશે ને. પણ હારું તો
લુગડા લાવવાના છે મારે.
એ તો લાવે છે બધું, હવે હવે બધું થાય. હા એક તાર તો ભણવા જાય તાર બધું લાવવા પડશે લુગડા મુગડા.
હું જાઉં.
હા જા તો તાર. અને ચે પાછો રખડતો ના તાવ તાપનો પાછો મોદું થાય પાછું. હા રો
તો.
પૈસા એને નાખી શું કરશે કો, મોદા આવો તો
શું કરવાનું? પપાઈ છે, પપાઈ લીધા છે મને. ઘરે આપણે શીરો કરો, પપાયાનો શીરો કરો, પપાયાનો. પપાયા પાચે નહીં, પાચે પાચી ચાર ને ખાયા ચાર. ઓહો હો હો, જેમ બને મેં જ જોઈએ છે. શીરો કરવો છે, શીરો આજ ધોવાનો શીરો કરવો છે, શીરો. બધા છે મને બધો એ પી પડશે તારે જ નશો થશે તો બધી માફી મોકલો છે પછી કો હતો ને. આ રીતે લગભગ તો રૂનો એક થેલો ભરવો પડશે મારે હવે. કોક તો કરવો પડશે, જેમ કે દિવાળી આવે છે. હમ હમ પીવા દે, પીવા દે. કડક છે, કડક. હા યાર. હા, ખાવું પડશે મારે. કોઈ છે ને આ દોન શું કરવાનું? આ ખાજે મને. હા હા હા, મજા આપી દવા ચડી ગઈ મને.
વધારે ફજે હવે.
આઈ પડ્યો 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 પડ્યો. અલ્યા મારી ગયો તો પછી આવી ગયો. શીશી આવી છે પેલા પગલે મારા બેટે આવી જાય પછી.
એ લે રખા ઉભો કરવા આય રખા.
અલ્યા પણ ચૂલા પીપીને આવે છે.
અલ્યા મરી ગયો, મરી રખા.
અલ્યા પુતા પુતા કાળ મોટા પીપીને આવે છે, ઓય જીવાળી કરવાના પૈસા નહીં.
અલ્યા તમે ખાડા છે માવા કર્યા ખાડા.
અલ્યા ખાડા ને કરે પુતા દે તો ઓય જીવાળી કરવાના પૈસા નહીં અને તું પીપીને આવી રહ્યો છે.
એટલે આજ હડે ગયો તો
અરે આમ મને ખબર હતું અડે ગયો હશે.
પેલો પગલો નહીં પગલો પેલો અલ્યા જી ગયો ને આપણે ગોમનો છો.
કયો પગલો? ઓવા ઓલો દારૂડિયો.
ઓય એની આજે તારે બાટલી આજે મને કે પીજું કાકા, મૂકો હારું તાર પીવું પી ગયું સડી ગયું.
અલ્યા પણ કોકનું મફત ભાઈ ના પીવાય ના.
હા તો શીરો કરવાનો, પપાઈ પપાઈ શીરો કરો શીરો.
આ શું છે? શું કરવાનું? એટલે બપાયાનું શાક તાતું છે, શીરો બીરો થાય.
કેમ
આ તો ખાવાય અને કાસું બટી લેવાય.
ડોશીએ કીધું કે પપ્પા શીરો કરવાનો.
એટલે હટો તો હું મેલાવો ઘરે હટતો.
લડજો.
લે કોક આવ્યો તો ટેકો કરા, પણ અમારો છે કેટલો વજન મજા પાડો પી લીલી જોવા છો કે દારૂ પી પી કોમે નહીં અને હેડવાનું.
હા તમારે શીરો ખાવો તો આવજો મારે.
હો તું પેલા હેડવાની પરિસ્થિતિ છે, શીરો બનાવે છે.
શીરો હું બનાવું, શીરો બનાવ.
શું બનાવે છે? હે
હા રોડ નવો બન્યો.
કની બનાવે?
હા અરે
ઓય રોડ તો મને ખબર છે, રોડ થાય તું.
તમે બંગલામાં રહો? બંગલામાં
ઓહો મારા ભૂત ભાઈ જોડે હોય બંગલા હોય સાપરાય નેચ નેચ થઈને બંગલો બંગલો કરે છે.
કે કેટલા
અત્યારે તમે હવે ઉલે હેડ્યા હતા?
હમ આબુ નહીં?
હું જો ઘરે. ના ના હું જો મારે શું કે ઘરે થોડુંક મોડું થાય.
હમ હા તમે જો એ આ શીરો ખાવા તો આપજો અમારે.
જોબ ક્યાં પડતા ના પાછા. ના ના શીરો નહીં ખાવો અને હાથ જાતો. હા અગર રાત બાત પણ તું બોકલો છે પાછા ઈ કરે.
હમ એ હા યા પેલો થઈ કીધું કે ઘરે આયા ઘરે આયા ઘર તો જો આયા નહીં. એક પગ બહાર છે ને એક પગ મારે મોહાણી એમ છે કરવાનું. હા કે મોહાણી એમ તો નહીં મિલે ને.
હાથમાં પડો, હાથમાં.
આખો બોલો તો
મને બીક લાગે છે.
કેવો ફૂટે છે?
આ દબર ફૂટે છે લ્યા.
ક્યાં કેમ દુકાન ભરાઈ લાવ્યો છે?
ઓમ મોઢામાં કાલીન ફોડ દો, મોઢામાં કાલીન. હવે ફોડ દો.
એ મોઢા ના ફોડો.
એટલે ફોડો કે એક તો ફોડો.
ના ના બહુ ફોડો.
આ ફોડ. હા, જબર ફૂટે લ્યા, જબર ફૂટે છે.
કેવો ફૂટે છે તારે?
તારે લાવ, મને ખોલવા દે તો.
લ્યો ફોડો.
પકડો. તમે કાલે ફોડ્યો, મને તો બીક લાગે છે.
તમે હાથો ફોડો કે
હા, ના, હાથમાં મને ફોડું. એટલે પૂછી ને યારી.
ડોશી તારે ડોશી જેવું ડોશી ને કઈ આવ્યો તાર પાસે
લે તમે ફોડ દો, મારે પૂછી ને યાર.
મનાલા
લે ફોડ દો. એ પેલો બહાર રાતે પેલો પેલો નાથીઓ પીનાવર પીછો પીછો.
એને માથે નાખું.
માથે નાખો, માથે નાખો.
અરે મારા બાઈક નું ટાયર ફૂટી ગયું છે લ્યા. બાઈક નું ટાયર ફૂટી ગયું છે શિખર. હમ ત્યાં હું જો વાત કરું, ના પડજો બાઈક કે મારે ટાયર ફૂટી જાય.
આ જો ફૂટે છે પડાઈ છે.
એટલે ચિયો છે, ચિયો છે?
ઓહો,
બા મો તો મો
અલ્યા કેમ તમારી ત્યાગની દિવાળી બગાડવા નીકળ્યા છો?
અમાર દિવાળી આવી, દિવાળી.
એટલે દિવાળી આવી છે, કાલ મોટા દિવાળી આવી છે.
અલ્યા દિવાળી તો મારા હોય ફોડવાનું હોય છે.
એટલે તાર મારે દિવાળી નહીં આવી.
તો
અમે પડે ફોડા રાચુ લા આડ્યો આવે છે મોરે મોરે.
તો આ તો રસ્તો છે, હું તો હેડે છું.
તારે
હા તો ઓય ના ફોડવાના, જતા રહો પેલા નજીમ ચોક.
આ પીપી નો આવવાનું ચોક નજીમ દાવાનું હોય ને આવવાનું પીપી પીવાના પૈસા જેવા કોણ હાલે છે?
ઓય અમે તો ગમે તો હાલતા મોહણી તેમ ફોડો છો.
મોણે નહીં ફોડવાનું, તમે મોણે એમ તો વાતો ઘંટા ડોહો.
અમે તો અમે મોહણી જેલા જ છે.
તારે દાડો અમે તો તારે રહેવાના તો દારૂ પી
હા
આપણો ફોડો ભણા છે, દારૂ બચા કરે.
ફોડો પડી ગયા. તમે એકલા રહેતો ને ફોને વળી માથે આવજે. ઓહો, પડે ક્યાં ફૂટી થઈ ઓભળાય તો
હાલજો મને ફોડો.
લે લા ફોન હાલ દે.
હાથમાં ફોડવું પડશે ને, હાથમાં હાથમાં.
હા હાથમાં હાથમાં
હોવે હોવે.
ઓએ લ્યો. અલે આરે માથા ના નાખે.
કેમ હાલતું નહીં?
ધોચે બાળી નાખે, ધોચે બાળી નાખે, ખબર પડે નહીં પડતી કોઈ.
હમ ખાધું ને
ઉપર તો નાખવાનું આવે છે.
લે તો હમણાં હડકે.
પકડી
હા,
અલે તાપે તું માથે કેમ નાખે છે પડી ક્યાં?
ખાધું પકડી ચાલ ના માથે નાખ્યું.
અલા માથે નાખે તું કેમ બે ગયો તો હમણે?
લા બીજો વારો
નહીં આલું, લે રહેવા દે, નહીં આલું.
હવે નહીં. આ દારૂ હતું, દારૂ પછી નીકળતું પછી
નાખો તો જો
કેમ ફોડવા દે, હારો લાગે છે.
પછી નીકળ.
કોકને જીવાળી એમ હકર કરવા જો તમારા વાજે દારૂ લેવા નહીં અમે નવરા.
દારૂ ઉપર નાખવા મને માથે ખબર રાતું હોય.
લે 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 હવે તાર કયો થાય લે લે ફોડ કરો એક.
લે તાર નીચે થાય કોઈ
લાવ હાલો.
લે તારે.
ઉપર ના નાખતો કે હવે ઉપર ના નાખતા પાછા.
જો ફૂટ્યો ફૂટ્યો ને મને કહેતા ફૂટે છે ભડાકા.
અલે આ પેલું માથે નાખે છે, પડી ગયો.
ભડાકા નહીં નાખ્યું મેં.
એટલે પણ ક્યાં હાલો ભાઈ માથે નાખે છે પડી ગયો આમ તારે.
ભમાવા મને એમ ભમાવા. તમે હાલ જો હાલે મુત ના પાડતો હતો મને.
એટલે દાદો તમે હતે પીપી ના.
હાલજો એક
એટલે નહીં આલો દાદો તમે
ઓછી નાખલથી ઓછી ના કોને પડશે એક થાપ.
તારે.
બે હાલજો રે બે
એટલે નહીં આલો તો દાદો તમે લે આ પીવા નાખે તો પડી લાઈન ફોડો તો હો.
કર લાયા
જો અમે તો દુકાને લા તમે જો જો એટલે આપણે દુકાન જો તમે તાર આપણે પરિચય ફોડો તમે તાર
હાલજો.
બા પડાચું આલજુ.
પડાઈ ગયો લે
ભણા છે તો ક્યાં લે ફોડ ફોડ
ઘરે જઈને ફોડ દો. એટલે નતા લો કે ઘરે જઈને ફોડ દો.
ઘરે ફોડ દો કે.
જા ઘરે જઈને ફોડવા નથી કો બધા
આ ટેટા ને લે, ટેટા મોટા મોટા આવી ગયા ક્યાં છે?
પેટા પડ્યા છે હવે પડ્યા એ તો રાતે ફોડવાના છે.
એ ક્યારે ફોડવાના તારે? રાતે ફોડવા છે એમ?
ઓવે
ના, હાલ ભલાજી નેઠવાડો તમે કરી
આ છોકરા બાબા પડે ચાલુ લે લઈ જાય પડે ગયો. હા જા ઘરે જઈને ફોડ દે. વધારે નહીં જાય ઘરે ઘરે દે.
બધા ના હોય જો પછી.
હા તમારે ફોડવા.
આ ભલાજી તો તમે.
એક દિવસ ઈ આજ તો ઈ ઓલા કંઠા કંઠા ડોહોએ પોડે સી અને મારા કાકો મને લઈ આવતા, તેને ચેવડો મોટો બંગલો હોય છે. મને મારા કાકા પાસે જવા દે. કાકા,
તું ભણવાના જ છે ને વળી પાછું આવ્યું પડે છે પડે છે કરતું.
હું તો ભણી ના ઓલા કંઠા ડોહા ફોડે છે.
કિયા ડોહા?
આ ઓલા રે હિર્યા ના ફોડે બેઠું બા.
આ નાથિયો ના નાથો જ નાથિયાના કઈ ઠકાણા જ હોતો નહીં. રેચી હવે કંટાળે છે જીવાય મને આને આવે છે છોકરાને આનો આવતો એડે ખોટો.
મને તો તમે ના હાલો.
અલ્યા આપડે લાવા છે હજી જીવાયની વાર છે, પટલા લાવા છે.
તમારે વળી આગેવાન નહીં કરવાનું.
પડે છે ના લાવે બેટા, અલ્યા પડે છે ની વાર છે હજી.
ના, મારે જોતા છે હાલ જ.
અલ્યા પણ હાલ છે પડે છે પડે છે ખાઈ રહ્યો તું.
ના, મને તો હાલ લઈ હાલો.
એટલે લાવા છે હજી બે દાડાની વાર છે પણ જીવાળીની તો.
શું કે બે દાડે મારજી
ઓહો આવો આવો લાગે શાંતિ કેમ છે કો?
ચમ છોકરાને એમ કરો છો? હા, ચમ ચમ છોકરાને હેરાન કરો છો?
અલ્યા આ નહીં આ નાથો એની આ કબીરજીન બે અહીંયા ત્યાં પટેટા ફોડતા છે.
હા,
આ ભણવા દે અહીંયાથી આવ્યું કે ટેટા ટેટા થઈ રહી છે. હવે ટેટા અલ્યા એવડા એવડા ઘંટકના ડોહન છે.
રા બા ઓછા બે તો હનો ચાલતા હેડે છોકરાને.
એટલે હવે ટેટા બેટા ફોડવાના આવે છોકરા નાનો હલાય લે.
દિવાળી છે તો કોઈ ફોડવા પડે.
એટલે વાત હાથી છે પણ હજી બે ત્રણ દાડાની વાર છે જીવાળી તો લાવો છો કોક કરો છો આપણે.
બે ત્રણ દાડા ખેતી પાડી મારતી હાલ.
અને લાખાય હું શું કરતે એમની પરિસ્થિતિ થોડીક વીક છે, કોઈ મજૂરી લઈ જતો ત્યાં મને ગમે ટેટા તરત લઈ આવે ત્યાં.
લાવશે લાવશે હો. હા હારું.
અને હારી મારું શું ઓકળે સમજતું છે ને હારી.
છોકરા લઈ હાલছি બે દાડા શાંતિ રાખ.
ઓય બે દાડા આપણે લાવા ટેટા શું કીધું? હો હાલ તું તાર હાલ લસે તું વાત દે ત્યાં બે જાય મોય લખવાનું કરો એ પછી ટેટા ફોડવાનો. હા લખે લ્યો તાર શાંતિ બસ તારા આવજો.
શાંતિ હો. હા, કેટલા ઉપડ્યા?
આ બજારોમાં જતો હતો.
ચમ?
આ છોકરો બે દાડાથી ભડાચે ભડાચે કરે કે લેતા આવો આજ તો.
આપડે તો દિવાળી મનાવશે પણ પેલા હરખાઈને આપડે દિવાળી કાઠી છે.
હવે મારો બેટો વાત સાચી છે, હરખાઈને પરિસ્થિતિ વીક તો હતી, મને ખબર હતી, પણ હજી એવા ને એવા દાડા થઈ ગયા ને.
હું તરત જઈને આવ્યો જ, મારું ખાવા નહીં ફોફા જઈને છોકરા તો લોહી પી જાય છે કે ભડા ચડલી આલો.
આપણે તો મનાવશે, વાત સાચી છે. હવે ગરીબ નું કોઈક વિચારવું પડશે.
તો તમે એક મારી વાત માનશો
માનો જેમ ના માનો
તો તમે હાલ જવાનું રહેવા દો, આપણે તો કાલે મનાવશે.
એ વાત સાચી. કાલે હવે મોએ આ બાઈક નતો છોકરો લઈ ગયો છે, સાયકલ લઈને હવે બજાર જઈને આવું રહો, પણ હવે બજારમાં નહીં જાવું.
અહીંયા હેડો આપણે.
હવે હું આ સાયકલ મેકી અને આવું કે હોય ચોક મેલું ભરી.
એટલે હું અહીંયા જોતો પણ મેં કીધું મારા એકલાથી કોઈ મેળ આવે એવો નતો.
ના, આપણે હવે શું, આપણે બધાને ભેગું થવું પડે.
હા હા, ભેગા થઈને પેલા મીટિંગ રાખો આપણે, પછી એનું કોઈક આયોજન કરો.
હા, કરવું પડશે હવે મારું તો
હાલ બાપડે શું ખાવાના ફોફા છે અને આ દિવાળી આવે છે.
થોડો હું તો કાલે જ આવ્યું, હવે કાલે જ આવ્યું બરાબર.
હે હા, તો એમ
તો તમે હાલ ચમણા આડ્યા છે?
હાલ હું બસ તમારા પાસે જ આવતો હતો.
તો હું સાયકલ મેલીને આવું તો
હાલ તો તમે મેલીને તરત આવો.
ક્ષેત્રમાં આડ્યા હાલ.
ના, તમારા પાસે આવતો હતો, તમે મેલીને આવો તરત, હું પેલા બોલાવી લાવું.
હા, તો પેલા હાથ દાવ તમે હેડો, હું સાયકલ મેલીને તરત આવી ગયો હેડો. હો, ભેગો તો હું તમારે હવે નહીં જાઉં બજારમાં, હેડો.
એ હા.